સુરતમાં વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે ગોડાદરા નહેર પાસે ખોદકામ સમયે ગુજરાત ગેસની લાઈન લીકેજ થતાં આગની ઘટના બનતા ફાયર દોડી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી. સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે ત્યારે ગોડાદરા નહેર પાસે ખોદકામ ચાલી રહ્યું હતું. તે સમયે અચાનક જ ગુજરાત ગેસની લાઈન લીકેજ થઈ આગ લાગી હતી. આગની જાણ થતાં જ ફાયરની ટીમને સ્થાનિકોએ જાણ કરી હતી. બીજી તરફ સ્થાનિકોએ ઘટના સ્થળેથી દૂર કરવામાં આવ્યા હતા. આગની જ્વાળાઓ દેખાતા ગુજરાત ગેસ કંપની, જીઈબી અને ફાયરને જાણ કરાઈ હતી, જેને લઈને તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી ભારે જહેમતે કાબુ મેળવ્યો હતો. આગના ગોટે ગોટા જોવા મળતા લોકોમાં ડર પણ જોવા મળ્યો હતો.
Sub fire officer Sunil Chaudhary, Dumbhal fire station.
કયો વિસ્તાર છે? કઈ રીતની આગની ઘટના હતી?
આસપાસ ચોકડી. ઓલરેડી અમે બીજા કોલમાં જતા હતા, છોકરી લિફ્ટમાં ફસાયેલી હતી અને બીજા કોલમાં જતા હતા. અચાનક આસપાસ ચોકડી પર આવ્યા તો જોયું કે આગની જ્વાળા ઊંચે ઉડતી હતી. અમને ચોક્કસ કારણ તો ખ્યાલ નહીં હતો, પણ ટ્રાન્સફોર્મર બાજુમાં હતું તો કે ટ્રાન્સફોર્મરમાં આગ લાગી છે. હવે આજુબાજુ દુકાનો હતી, પબ્લિક ઘણું હતું, તો પહેલાં અમે કંટ્રોલને કીધું કે કંટ્રોલ, બીજી ગાડીને તમે પેલા રેસ્ક્યુના કોલમાં મોકલો, અમે અહીંયા આગ લાગી છે અને નુકસાન વધારે પાયામાં થાય એવું છે, તો અમે ગાડી અહીંયા અમારી રોકી લઈએ છીએ અને બીજી ગાડી તમે ત્યાં રેસ્ક્યુના કોલમાં ડિવાઈડ કરી નાખો. અને પછી અમે ડિંડોલી ફાયર સ્ટેશનને બેકઅપ માટે બોલાવી કે આવીને ચોક્કસ કારણ ખબર પડી કે ગુજરાત ગેસની મેઇન લાઇન તૂટેલી હતી, તો એ હિસાબે પાણીનો મારો સતત ચાલુ રાખવો પડે એવું તો જ્વાળા બીજા માળ સુધી ઉપર જતી હતી અને બાજુમાં ટ્રાન્સફોર્મર હતું. એ હિસાબે અમે આગને કંટ્રોલમાં લેવા માટે એના પાણી મારવા સિવાય બીજો કોઈ ઉપાય નથી એનો. અને ગેસ, ગુજરાત ગેસ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી સતત પાણીનો મારો ચાલુ રાખવામાં આવે, એ હતું મેઇન રીઝન.
ગુજરાત ગેસની પાઇપલાઇનમાં આગ લાગતા લોકોમાં ડર જોવા મળ્યો હતો. જોકે ફાયરે આગ પર કાબુ મેળવ્યા બાદ સ્થળ પર ગુજરાત ગેસ અને જીઈબીની ટીમ પહોંચી ગઈ હતી, કામગીરી હાથ ધરી હતી. Bureau report, G 24 news.